રાધનપુરમાં જાહેર માર્ગ પર પાલિકાની બેદરકારી દર્શાવતું બોર્ડ લગાવી વિરોધ દર્શાવ્યો. રાધનપુરમાં છેલ્લા છ મહિનાથી પટની દરવાજાથી મીરા દરવાજા રોડ પરની ભૂગર્ભ ગટરનું પાણી જાહેર રોડ રસ્તા પર ઉતરી આવતા વેપારીઓ પરેશાન. અનેક રજૂઆત બાદ પાલિકાનું મૌન જોઈ કોઈ ઉકેલ ન આવતા સ્થાનિક લોકોએ રોડના માધ્યમથી બોર્ડ લગાવી વિરોધ દર્શાવ્યો. રાધનપુર નગરપાલિકાનો વિકાસ ખરાબ રોડ રસ્તા અને ગટરના ખાડાથી સાવધાન સૂત્ર લખાયું. રાધનપુર મંડીચોક વિસ્તારના જાહેર રસ્તા પર ખાડો પડતા લોકોએ બોર્ડ લગાવ્યું, જેમાં નગરપાલિકાના વહીવટ અને શહેરમાં રૂંધાતા વિકાસના કાર્યને લઈને જાહેરમાં બોર્ડ લગાવ્યું. પટની દરવાજાથી મીરા દરવાજા સુધી રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય હોય વેપારીઓ સહિત લોકો પરેશાન થઈ રહ્યા છે. તો બીજી તરફ અનેક રજૂઆત બાદ પણ છેલ્લા છ મહિનાથી કોઈ નિકાલ નહીં આવતા આખરે કંટાળીને લોકોએ રસ્તા પર બોર્ડ લગાવી પાલિકાની બેદરકારી છતી કરી. બોર્ડમાં એવું લખવામાં આવ્યું છે કે રાધનપુર નગરપાલિકાનો વિકાસ બેકાર છે, ખાડાથી સાવધાન. રાધનપુર પાલિકાના ચીફ ઓફિસર અને મામલતદાર બાયપાસ રોડ ત્રણ કરોડના ખર્ચા આસપાસ બનાવવામાં રસ હોય, જ્યારે મીરા દરવાજાથી પટની ગેટ સુધી કેમ રસ્તો બનાવવામાં તંત્રને રસ નથી જેવા સવાલો થઈ રહ્યા છે. રાધનપુર બજારમાં ઠેર ઠેર રોડ રસ્તા પર મસમોટા ખાડાનું સામ્રાજ્ય છે, ત્યારે લોકોની અરજીઓ કેમ સાંભળવામાં આવતી નથી? કેમ ચીફ ઓફિસરને આ મુદ્દામાં ધ્યાનમાં નથી આવતા? પ્રજા પરેશાન બની છે છતાં નિકાલ કેમ નહીં? જે પ્રશ્નોને લઈને લોકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.
ઇમરાનભાઈ છે અને છેલ્લા છ મહિનાથી અહીંયા ખાડો પડેલો છે, જે નગરપાલિકાને અવારનવાર રજૂઆત લેખિત મૌખિક આલવા છતાં પણ કોઈ ધ્યાન દીધેલું નથી. એ બાદમાં અમે અહીંયા એક ખાડાનું બોર્ડ મારેલું છે કે જે કોઈ રાહદારી ખાડાની અંદર પડી ના જાય એના માટેનું.
નગરપાલિકાનો વિકાસ નથી સારો એવું લખે.
એ જે નગરપાલિકાનો કોઈ વિકાસનું કોઈ કામ નથી ને ફોન કરવા છતાં પણ કોઈ આવતું નથી અને લેખિત અને મૌખિક બંને રજૂઆત કરેલી છે અમે.
ઓકે.